નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. રાજ્ય પરથી પસાર થઈ રહેલી ખૂબ મજબૂત સિસ્ટમના લીધે ખૂબ વિકટ સ્થિતિ ઊભી થઈ છે. ભારે વરસાદ સાથે નદીઓ ગાંડીતુર બનતા આખે આખા શહેર પાણીમાં જોવા મળી રહ્યા છે. લોકોના ઘરો, દુકાનો પાણીમાં છે. જ્યારે નેશનલ હાઈવે, સ્ટેટ હાઈવે, પુલની સ્થિતિ ખરાબ થતાં રસ્તાઓ બંધ કરવાની ફરજ પડી છે. શાળાઓમાં રજાઓ જાહેર કરાઈ છે. ત્યારે હજુ આ તોફાની સિસ્ટમ ક્યાં સુધી કહેર મચાવશે, હાલ તેની સ્થિતિ શું છે તે જાણીએ. હજુ ક્યાં ક્યાં ખાના ખરાબી સર્જાશે, ભારેથી અતિભારે વરસાદ પડશે, આ અંગે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ માહિતી આપી છે. હજુ પણ આ ડીપ ડિપ્રેશન શક્તિશાળી છે, ખૂબ મજબૂત છે, એટલે કે હજુ પણ આવનારા દિવસોમાં ગુજરાતમાં વરસાદ ચાલુ રહેશે. હમણાં આ સિસ્ટમ નબળી પડે તેવી હાલ કોઈ શક્યતા નથી. બંગાળની ખાડીમાંથી આ સિસ્ટમ આવી ત્યારે લો પ્રેશર હતું, પરંતુ ગુજરાત નજીક પહોંચતા વધુ મજબૂત બની ડિપ્રેશન અને ડીપ ડિપ્રેશન બની ગયું હતું. આ ડીપ ડિપ્રેશન છોટાઉદેપુર, ગોધરા આસપાસના વિસ્તારમાંથી ગુજરાતમાં એન્ટર થયું હતું. કચ્છના દરિયાકાંઠા, સૌરાષ્ટ્રમાં મોરબી, દ્વારકા, જામનગર, પોરબંદરમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. હવે રાજ્યના પશ્ચિમ છેડા પર હજુ પણ વરસાદ નોંધાશે. બીજા વિસ્તારોમાં વરસાદની તીવ્રતા હવે ધીમે ધીમે ઘટશે. જૂનાગઢ અને ગીર સોમનાથ જેવા વિસ્તારો છે ત્યાં કાલે મધ્યમથી ભારે વરસાદ નોંધાઈ શકે છે. અમરેલી, ભાવનગર, બોટાદમાં સારા વરસાદ નોંધાશે. રાજકોટમાં વરસાદ યથાવત રહેશે, ત્યાં સામાન્યથી મધ્યમ વરસાદ રહેશે. સુરેન્દ્રનગરમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદ ચાલુ રહેશે. અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, નડિયાદ, વડોદરામાં સામાન્ય વરસાદ થઈ શકે છે. મહીસાગર, છોટાઉદેપુર, દાહોદ, ગોધરામાં વરસાદની તીવ્રતા ઘટશે. ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં સોમવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે ગુજરાત પરથી ડીપ ડિપ્રેશન પસાર થઈ રહ્યું છે. હાલ ડીપ ડિપ્રેશન પાટણથી નજીક પહોંચ્યું છે. આ સિસ્ટમ ગુજરાત પર 80થી 85 કલાક સુધી રહે તેવી સંભાવના છે, જેના કારણે રાજ્યમાં વરસાદની તીવ્રતા ઘટવાની શક્યતા નથી. ગુજરાતમાં વરસાદની સાથે ભારે પવન પણ ફૂંકાવાનું અનુમાન છે. આઈએમડીના જણાવ્યા પ્રમાણે ડીપ ડિપ્રેશન છેલ્લા 6 કલાકમાં ડીસાની દક્ષિણે લગભગ 40 કિલોમીટર દૂર પાટણ નજીક છે, જે ઉત્તર ગુજરાત પર પશ્ચિમ તરફ ગયું છે. સમગ્ર ગુજરાત પ્રદેશમાં WSW ધીમે ધીમે આગળ વધીને 29 ઓગસ્ટની સવાર સુધીમાં સૌરાષ્ટ્ર અને કચ્છ અને પાકિસ્તાન અને એની અરબી સમુદ્રના આજુબાજુના વિસ્તારોમાં પહોંચશે. આ ડીપ ડિપ્રેશન 4 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ચાલી રહ્યું છે. હાલ આ ડિપ્રેશન પાટણ પાસે છે. આ ડિપ્રેશનને ગુજરાતની બહાર નીકળવા માટે 350 કિલોમીટર અંતર કાપવાનું છે. જો આ જ સ્પીડથી ડિપ્રેશન આગળ વધશે તો તેના કેન્દ્રબિંદુને ગુજરાતમાંથી બહાર જતા 80થી વધારે કલાકનો સમય લાગી શકે છે. એટલે 80 કલાક જેટલું આ ડિપ્રેશન ગુજરાતમાં જ રહેશે, જેને કારણે ગુજરાતમાં આટલી જ તીવ્રતાથી જ વરસાદ સાથે પવન પણ ફૂંકાઈ શકે છે.
એટલે આ ગુજરાતીઓ માટે ચિંતાજનક સમાચાર છે. 80 કલાકમાં તો આ સિસ્ટમનો કેન્દ્ર ભાગ ગુજરાતમાંથી પસાર થશે, પરંતુ તેના પાછળના ભાગને અહીંથી પસાર થતાં 4થી 5 દિવસ જેટલો સમય લાગી શકે છે. જેથી 80 કલાક બાદ આ સિસ્ટમ થોડી મંદ પડી શકે છે, પરંતુ ગુજરાતમાં પવન સાથે વરસાદ રહેવાની શક્યતા છે. જેમ જેમ સિસ્ટમ આગળ વધશે તેમ તેમ હવે સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં ખતરો વધવાની શક્યતા છે. મધ્ય ગુજરાતમાં પણ આવી જ અસર રહી શકે છે. હવામાન વિભાગના મેપમાં જણાવ્યા પ્રમાણે આજે ગુજરાત પ્રદેશના જિલ્લાઓ એટલે કે ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, તાપી, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, વડોદરા, ભરૂચ, સુરત અને ડાંગ, નવસારી, વલસાડ અને દમણ, દાદરા નગર હવેલી તથા સૌરાષ્ટ્ર કચ્છના જિલ્લાઓમાં એટલે કે સુરેન્દ્રનગર, બોટાદ, મોરબી, જામનગર, દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, અમરેલી તેમજ ભાવનગર, ગીર સોમનાથ, રાજકોટ, દીવ અને કચ્છમાં કેટલાક સ્થળોએ અત્યંત ભારે વરસાદની સંભાવના છે. આ સાથે અમદાવાદમાં અતિભારે વરસાદની આગાહી છે. જ્યારે ઉત્તર ગુજરાત પ્રદેશના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, મહેસાણા અને પાટણ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની સંભાવના છે. રાજ્યમાં આગામી 24 કલાક અતિભારે, સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી. બોટાદ, ભાવનગર, અમરેલીમાં વરસાદની આગાહી. જૂનાગઢ, દ્વારકા, જામનગરના ભાગોમાં વરસાદ રહેશે. રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબીમાં પણ ભારે વરસાદ રહેશે. કચ્છમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી. ઉત્તર ગુજરાતના ઘણા ભાગોમાં જળબંબાકારની આગાહી. મધ્યપ્રદેશમાં સર્જાયેલું ડીપ ડિપ્રેશન ગુજરાતમાં પ્રવેશ્યા બાદ હવે તે કચ્છ તરફ આગળ વધી રહ્યું છે, જેના કારણે આજે સૌરાષ્ટ્ર અને કચ્છમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પણ જળબંબાકારની સ્થિતિ સર્જાઈ શકે છે. આજે કેટલાક જિલ્લાઓમાં રેડ અને ઓરેન્જ એલર્ટ. હવામાન વિભાગે આજે કેટલાક જિલ્લાઓમાં રેડ અને ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. મોન્સૂન ટ્રફ, ઓફશોર ટ્રફ સક્રિય થતાં આજે સૌરાષ્ટ્રમાં અસાધારણ વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉપરાંત 29 ઓગસ્ટના રોજ પણ સૌરાષ્ટ્રમાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓ સિવાય તમામ જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કરાયું છે. તો કચ્છ, સૌરાષ્ટ્રના તમામ જિલ્લામાં અત્યંત ભારે વરસાદ સાથે રેડ એલર્ટ જાહેર કરાયું છે. આ જિલ્લામાં રેડ એલર્ટ ઉપરાંત અમદાવાદ, ખેડા, આણંદ, દાહોદ, મહીસાગર, વડોદરા, પંચમહાલ, છોટાઉદેપુર, ભરૂચ અને નર્મદામાં અત્યંત ભારે વરસાદ સાથે રેડ એલર્ટ જાહેર કરાયું છે. તો સાથે સાથે સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં અત્યંત ભારે વરસાદ સાથે રેડ એલર્ટ જાહેર કરાયું છે. આજે આ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ. આ સાથે બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને મહેસાણા, ગાંધીનગર અને અરવલ્લીમાં ભારેથી અતિભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. આવતીકાલે પણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી યથાવત છે.
24 કલાકમાં સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદની અને જળબંબાકારની આગાહી. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે પણ આગામી 24 કલાકમાં સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદ અને જળબંબાકારની આગાહી વ્યક્ત કરી છે. તેમણે બોટાદ, ભાવનગર, અમરેલી, જૂનાગઢ, દ્વારકા, જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી અને પોરબંદરના ભાગોમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. કચ્છમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમણે ઉત્તર ગુજરાતના ઘણા ભાગોમાં જળબંબાકારની આગાહી કરી. રાજ્યમાં વરસાદી માહોલ 28 ઓગસ્ટ સુધી યથાવત. જોકે અંબાલાલ પટેલે મધ્ય ગુજરાતમાં વરસાદનું જોર ઘટાડવાની આગાહી કરી છે, પણ તેમણે કહ્યું કે દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદનું જોર યથાવત રહેશે. તેમણે અનુમાન કર્યું છે કે રાજ્યમાં વરસાદી માહોલ 28 ઓગસ્ટ સુધી રહેશે, ત્યારબાદ રાજ્યમાં વરસાદી જોર ધીમે ધીમે ઓછું થશે. દેવભૂમિ દ્વારકાના ખંભાળિયા અને જામનગરમાં 14.5 ઇંચ વરસાદ. ગુજરાતના સૌરાષ્ટ્ર વિસ્તારમાં બારે મેઘ ખાંગા જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. State emergency operation centre Gandhinagar દ્વારા જાહેર કરવામાં આવેલા વરસાદના આંકડા પ્રમાણે છેલ્લા 22 કલાકમાં સૌથી વધારે વરસાદ સૌરાષ્ટ્ર વિસ્તારમાં પડ્યો છે, જેમાં ખાસ કરીને દેવભૂમિ દ્વારકાના ખંભાળિયા અને જામનગરમાં 14.5 ઇંચ વરસાદ પડ્યો હતો, જ્યારે જામનગરના જામજોધપુરમાં 12.5 ઇંચ વરસાદ પડ્યો હતો. 13 તાલુકામાં 8 ઇંચથી 15 ઇંચ વચ્ચે વરસાદ નોંધાયો. મળતા આંકડા પ્રમાણે છેલ્લા 22 કલાકમાં વરસાદે આખા સૌરાષ્ટ્રને ગમરોળી દીધું છે, ત્યારે કુલ 247 તાલુકામાં વરસાદ નોંધાયો છે. આ વિસ્તારોમાં 13 તાલુકામાં 8 ઇંચથી 15 ઇંચ વચ્ચે વરસાદ નોંધાયો હતો. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.